અહીંયા ચામુંડા માતાજી બિરાજે. આ મેઇન ગેટ છે, ત્યાંથી એન્ટ્રી લેવાની. અહીંયા નારિયેળના ચોટલા કાઢવા માંડ્યો છું હું. ત્યાર પછી જો આ મંદિર છે મુખ્ય, અને ત્યાં આગળ હવન કુંડ છે, પણ માતાજીના મંદિરે ચામુંડા ચોટીલામાં બિરાજે છે, ચોટીલાવાળી. એમને મિત્રો લાઈક શેર કરી દેજો. આ મારા મહંત અત્યારે હાજર નથી, બહાર ગયા છે ક્યાંય, તે મંદિર બંધ છે. બાજુમાં બીજું મંદિર છે તે ખુલ્લું છે. આ ચોટીલાવાળીઓ ધાર ઉપર બિરાજે અમારા ગામમાં ચામુંડા માતાજીનું મંદિર. જો આ મેઇન ગેટ, અમે દર્શન કરીને નીચે આવી ગયા છીએ, તે ઉતરી તે બતાવું છું. જય ચામુંડા માતાજી કોમેન્ટમાં લખી નાખજો. ચોટીલાવાળી અહીંયા પૂનમે ભજન હોય, પ્રોગ્રામ આવા બધા થાય છે.